નમસ્તે મિત્રો, આજે આપણે સાંભળવાના છીએ શ્રી ગણેશજીની વ્રત કથા. ભગવાન ગણપતિ, જેને આપણે વિઘ્નહર્તા, બુદ્ધિપ્રદાતા અને પ્રથમ પૂજ્ય દેવ માનીએ છીએ, એમની કથા માત્ર ધાર્મિક નથી, પરંતુ જીવનમાં ધૈર્ય, એકાગ્રતા અને સકારાત્મકતા શીખવાડે છે. કથા મુજબ એક વખત ગણેશજીના વ્રતની મહિમા વિશે દેવદેવતાઓએ કહ્યું હતું કે જે કોઈ ભક્ત શ્રદ્ધાપૂર્વક આ વ્રત કથા સાંભળે છે અને વ્રત કરે છે, તેને સુખ, સમૃદ્ધિ અને મનની શાંતિ પ્રાપ્તિ થાય છે. જેના ઘરમાં વારંવાર અવરોધો કે મુશ્કેલીઓ આવતી હોય, ત્યાં ગણેશજીનું વ્રત અને કથા એક નવી દિશા આપે છે. ભાદરવા સુદ ચોથ એ જ ગણેશ ચોથ. ગણપતિનું આ વ્રત કરનારે ભાદરવા સુદ એકમથી ઘરમાં ગણપતિ દેવની સ્થાપના કરવી જોઈએ. રોજ ગણપતિનું પૂજન કરવું જોઈએ. ગણપતિની પવિત્ર કથા કહેવી યા સાંભળવી. આ વ્રતમાં મીઠાવાળી ચીજ ન ખવાય. ભોજન કરતી વખતે બોલવું નહીં. ચોથને દિવસે ચંદ્ર દર્શન કરવું. દર્શન ન કરવાથી કલંક ચોંટે છે એવું કહેવાય છે. આ વ્રત કરનાર ઉપર ગજાનન પ્રસન્ન રહે છે. બ્રહ્માજીને એક વખત ખબર પડી કે ગણપતિજી અષ્ટસિદ્ધિને વર્યા છે. તેથી તેમની પાસે વરદાન લેવા તેઓ ગણપતિ પાસે જઈને કહેવા લાગ્યા, હે ગજાનન, સૃષ્ટિનું સર્જન કરતી વેળા ક્યારેક વિઘ્ન આવે છે, ત્યારે મારી મતિ મૂંઝાઈ જાય છે, તો મારા એ કાર્યમાં વિઘ્ન ન આવે એવું વરદાન આપો. ગણપતિએ કહ્યું, મારું વરદાન છે કે તમારા કાર્યમાં અંતરાય નહીં આવે. વિઘ્ન આવશે તો તે દૂર થઈ જશે. એક વેળા ગણપતિ બ્રહ્મલોકથી કૈલાસ જઈ રહ્યા હતા. ત્યાં ચંદ્રએ એમને જોયા. ચંદ્ર ખૂબ જ હસી પડ્યો. આથી ગણપતિ તેને શાપ આપતા બોલ્યા, હે ચંદ્ર, તને તારા રૂપનું અભિમાન આવ્યું. આજના દિવસે કોઈ તારું મુખ નહીં જુએ અને જો કોઈ ભૂલે ચૂકે જોશે તો તેને માથે કલંક લાગશે. ગણપતિના શાપથી ચંદ્રને એવી શરમ આવી કે તે જળમાં રહેલા કમળમાં છીપાઈ ગયો. દેવોને ખબર પડી કે ગણપતિએ ચંદ્રને શાપ આપ્યો છે, તેથી ચંદ્ર શરમાઈને ક્યાંક લપાઈ ગયો છે. તેથી તેઓ બ્રહ્માજી પાસે જઈને કહેવા લાગ્યા, હે બ્રહ્માજી, ચંદ્ર શાપને વિધ પીડાઈ રહ્યા છે, તો તેનું કશુંક નિવારણ બતાવો. બ્રહ્માજી બોલ્યા, ગણપતિના શાપને તેના સિવાય કોઈ મિથ્યા કરી શકે તેમ નથી.
તો પણ ગણપતિ પ્રસન્ન થાય તો કંઈક રસ્તો નીકળે. દેવોએ પૂછ્યું, ગણપતિ શું કરવાથી પ્રસન્ન થાય? બ્રહ્માજી બોલ્યા, એ માટે ચંદ્રને ગણેશ ચોથનું વ્રત કરવું પડે. ભાદરવા માસમાં સુદ એકમથી સુદ ચોથ સુધી તેણે વ્રત કરવાનું. ગણપતિની કોઈ પણ ધાતુની મૂર્તિ બનાવી એકમથી ચોથ સુધીમાં કોઈ પણ શુભ દિવસે ઘરમાં ગણપતિજીની સ્થાપના કરી તેમની પૂજા કરવી. નૈવેદ્યમાં લાડુ ધરાવવાના. ચોથના દિવસે સંધ્યાકાળે ગણપતિજીની મૂર્તિ વાજતે ગાજતે નદીએ, દરિયે કે જળાશયમાં લઈ જઈ જળાશયમાં પધરાવી દેવાની. આ દિવસે બ્રહ્મભોજન અને દાન કરવામાં આવે તો જરૂર ગણપતિ પ્રસન્ન થાય છે. દેવોએ બૃહસ્પતિ સાથે ચંદ્રને આ સંદેશો પહોંચાડી દીધો અને ચંદ્રએ શાપ નિવારણ માટે તે વ્રત કરવાનો સંકલ્પ કર્યો. ભાદરવો મહિનો આવતા ચંદ્રે ગણપતિની મૂર્તિ બનાવી, તેની સ્થાપના કરી, પૂજન કરી ગણેશ ચોથના વ્રતનો આરંભ કર્યો. તેણે ગણપતિને પ્રાર્થના કરવા માંડી કે હે ગણેશ ગજાનન, હું ભૂલચૂકમાં અને અણસમજમાં આપને વિશે કંઈક આડું અવળું બોલી ગયો, પણ હવે મને બહુ જ પસ્તાવો થાય છે. આપ તો દયાસિંધુ કહેવાઓ, તો મને શાપમાંથી મુક્ત કરો. ચંદ્રની પ્રાર્થના સાંભળી ગણપતિજી બોલ્યા, હે ચંદ્ર, તે તારી ભૂલ સમજાઈ ગઈ તે સારી વાત છે, પરંતુ શાપમાંથી મુક્તિ નહીં મળે. તે મારું વ્રત કર્યું તેથી તારા પર પ્રસન્ન થઈ શાપ હળવો બનાવું છું. આજથી જે મનુષ્ય ભાદરવા સુદ બીજની રાતે ચંદ્રના દર્શન કરશે એના પર કોઈ જાતનું સંકટ નહીં આવે, તેને કલંક નહીં આવે. બાકી ભૂલે ચૂકે બીજાના ચંદ્રના દર્શન કર્યા વગર ચોથના દર્શન કરે તેને કલંક લાગે. તો પણ ગણેશ ચોથનું વ્રત જે કોઈ શ્રદ્ધાપૂર્વક કરશે તેના પર મારી કૃપા રહેશે. જે ભાવિકો શ્રદ્ધાપૂર્વક ગણેશ ચોથનું વ્રત કરશે, તેના વ્રતની કથા કહેશે યા સાંભળશે તેના પર ગણપતિ દાદા સદા કૃપા દ્રષ્ટિ રાખશે અને તેને સુખ સાંપડશે. હે રિદ્ધિ સિદ્ધિના દાતા ગજાનન ગૌરીપુત્ર ગણેશ, જેઓ તમારું વ્રત પૂજન કરે તેનું સદાય કલ્યાણ કરજો. ભક્તિ સાથે કરેલ કાર્ય ક્યારેય વ્યર્થ નથી જતું. ધીરજ અને વિશ્વાસથી લીધેલા સંકલ્પને ગણપતિ બાપા હંમેશા સફળ બનાવે છે અને જે ભક્ત ભોળા મનથી કથા સાંભળે છે તેના જીવનમાં વિઘ્નો દૂર થાય છે. તો મિત્રો, આજે આપણે સૌ મળીને આ વ્રત કથા સાંભળી અને શ્રી ગણપતિને પ્રાર્થના કરીએ કે આપણા જીવનમાંથી બધા વિઘ્નો દૂર કરે અને સૌને બુદ્ધિ, ધૈર્ય અને સુખ સમૃદ્ધિ આપે.